એવું કે કહેવાય ને, હેજી તારા આંગણિયા પૂછીને કોઈ આવે ને તો આવકારો મીઠો આપજે, કાગે એને પાણી પાજે ને હારે બેસી ખાજે રે, એને ધીરે રે ધીરે હોકારો દેજે રે, આવકારો મીઠો આપજે. મેં તો ઘણીવાર એવું જોયું છે કે જો કોઈ વ્યક્તિ કોઈની પાસે માંગણી લઈને ગયું હોય, એ વ્યક્તિ સક્ષમ હોય, કરોડોપતિ અબજોપતિ હોય, એની પાસે ઘરમાં જ એક બેગ ભરીને પૈસા હોય, પણ પેલી વ્યક્તિ જ્યારે એમ કહે ને કે મને 1000 રૂપિયાની જરૂર છે, આજના દિવસે મારી ઇજ્જતનો સવાલ છે, ભાઈ મારા ભાઈબંધ મને એક દિવસ માટે 1000 રૂપિયાની મદદ કરી દે, મારી ઇજ્જત આજે જતી રહેશે. અને સામે પડ્યા હોય પૈસાને ટેબલ પર, તો પણ પેલા ભાઈ શું કરે, પેલાની વાત સાંભળતા સાંભળતા ચાની ચુસ્કીઓ મારે. પહેલા તો મેં નજર સામે જોયું છે આ બધું. ચાની ચુસ્કીઓ મારતો જાય, પછી વચ્ચે વચ્ચે પાછો ફોન કરતો જાય, પાછો આમ જાય આમ જાય, પાછો ઘરવાળાને કઈ વાત કરતો જાય. એનો મતલબ શું કે જે આ વ્યક્તિ આવી છે ને તેનું અપમાન કરતો જાય. હા, પણ ભાઈ તને ખબર નથી. શું ખબર નથી? પીપળ પાન ખરંતા મુજ વીતી તુજ વીતશે ધીરી બાપુડિયા. હા, જ્યારે પીપળ પર પાન આવે ને, નવી નવી કૂપણો આવે ને, ત્યારે એ કૂપણોને એમ થાય, ઓહો અમે તો સુંદર, અમે તો કોમળ, અમારા જેવું રૂપ કોઈનું નહીં, અને તમે બધા જે પહેલાના પાંદડા છો એ તો બધા પીળા પડી ગયા છો અને હવે ખરશો. અને ખરતા હોય ને એની મજાક મસ્કરી કરે એ કૂપણો. પણ શું કહેવાય કે પીપળ પાન ખરતા, એ કૂપણો જે નાની છે ને, એ નાની કૂપણો ક્યારેક મોટી લીલીછમ થશે, મોટી થશે, મોટી થઈને પીળી થશે અને પીળી થઈને પછી ખરી પડશે. મુજ વીતી તુજ વીતશે ધીમી બાપુલિયા. હા.